હવે તમને બધાને ખબર જ હશે કે આપણે પહેલી નોકરી મૂકી દીધી, બીજી નોકરી જોઈન્ટ કરી લીધી છે. તો પહેલી નોકરી આપણે મેકી, એનો વીડિયો તમે બધા જોઈ લીધો. અને મને થોડીક ગિફ્ટ મળી છે એ હું તમને બતાવી દઉં, કેમ કે નાની પણ ગિફ્ટ આવી છે થોડીક નાની એવી, નાની મોટી પણ ગિફ્ટ ગિફ્ટ કહેવાય. તો બધાએ બધા બહુ માણસો સારા હતા, બધાએ કીધું, મતલબ આશીર્વાદ આપ્યા કે તમે સક્સેસ થાઓ ને આમ થાવ ને બધું, બરોબર. અને બહુ સારી ટીમ હતી. તો ગિફ્ટ આવી છે એ તમને ગિફ્ટ બતાવી દઉં એટલે તમને ખબર પડે કે વિદેશમાં જાઓ તો તમારી વેલ્યુ કેટલી થાય. તો બે ઠેલિયું આપ્યું છે મને, બરોબર. આ રહી બે ઠેલિયું, બરોબર. તો હવે આમાં શું શું આવ્યું છે એ હું તમને બતાવીશ, બરોબર, કે મારી કંપનીવાળાએ મને શું શું આપ્યું. તો તમને પહેલાં બધું કાઢીને બતાવી દઉં. પહેલાં તો આ આપ્યું છે ચોકલેટો ભરી, બરોબર. આપણે કહીને પોપટ પાળવા માટે, પણ હવે એની માટે નહીં હોય, કંઈક હશે. પણ પહેલાં તો મને આ આપ્યું, બરોબર, ગિફ્ટમાં, અને અંદર ચોકલેટું છે, બરોબર. તો એ છે. અને બીજા આવડું આ છે, મને મેં કામ કર્યું એ વસ્તુ મને બોનસ આપ્યું. આ બોલ ડોટ કોમ હાલે, આપણે જેમ એમેઝોન ફ્લિપકાર્ટ હાલે ને એવું Netherlands માં બોલ ડોટ કોમ હાલે. તો એનું કૂપન આપ્યું છે, કૂપન ખોલી નાખ્યું આપણે. પચીસ યુરોનું કૂપન આપ્યું એટલે ઇન્ડિયાના બાવીસો ત્રેવીસો રૂપિયા થાય ઓનલાઈન શોપિંગ કરવા માટે. મારી કંપનીએ મને કાર્ડ આપ્યું, બરોબર. આ મારી કંપનીનું કાર્ડ છે અને એમાં બધાએ બહુ મસ્ત એવું મને આશીર્વાદ રીતે લખીને આપ્યું, બરોબર. હવે તમે બધું વાંચી લેજો ઝૂમ કરી. અને મારા આખો સ્ટાફે આમાં સાઇન કરી અને બધા લોકોએ સારી રીતે વિદાય આપી અને આશીર્વાદ આપ્યા અને હંમેશા યાદગાર બનાવ્યા મને. હંમેશા માટે આ કંપની મારી યાદગાર રહેશે. અને મારી કંપનીમાં મેં કામ કર્યું એટલે બીજી એક ઠેલી ખોલું છું. તો આ છે ચેમ્પિયન, બરોબર. તો આ પહેલી વાર મને જિંદગીમાં ટ્રોફી મળી હોય તો અહીંયા મળી. આ ચોકલેટની છે, બરોબર. એટલે પહેલી વાર મને આ ટ્રોફી મળી, બરોબર. કેમ કે હું હાર્ડ વર્કરના બહુ કામ કરતો એટલા માટે હાઈએસ્ટમાં હાઈએસ્ટ રેકોર્ડ મારો છે એના કામ કરવાનો, એટલા માટે મને આ ટ્રોફી આપી. તો આ બધી મારી ગિફ્ટો છે. તો એટલી મને ગિફ્ટ મળી ને આ કંપની તરફથી મળી છે. એટલે યુરોપમાં કે વિદેશમાં આવી રીતે તમે કંપની છોડો, તમે સારું કામ કર્યું હોય તો તમને ગિફ્ટો આપે અને તમારી રિસ્પેક્ટ કરે અને તમારી શું કહેવાય કે વેલ્યુ કરે. તો આ છે મારા કંપનીની ગિફ્ટો.